જે નરેન્દ્ર મોદીજીએ, હું પણ એકવાર એવું હતું કે મને એવું હતું કે નરેન્દ્રભાઈ સારું કરે છે, પણ મિત્રો નરેન્દ્ર મોદીએ જે 2 પાપ કર્યા એને ક્યારે ઈશ્વર માફ નહીં કરે, હું તમને કહું છું. અને એવું ષડયંત્ર રચ્યું એમણે. આ ષડયંત્ર તમારે ગામે ગામે કહેવાનું છે સાહેબ. આજે અહીંયા હજારોની સંખ્યામાં ભેગા થયા છો ને, જો આ ષડયંત્ર ન કહી શક્યા ને તો યાદ રાખજો, તમારે મારી ભાવિ પેઢી તમને મને માફ નહીં કરે. નરેન્દ્ર મોદી આવ્યા કોના મતે? ખેડૂતો, મજૂરો, ભાગ્યાઓ અને મધ્યમ વર્ગના નામે મતદાન માટે આવ્યા. અને મધ્યમ વર્ગમાં બહેનો, મારી બહેનો, મારી બહેનો, એને ખબર છે કે બહેનોનું હાલે છે. નૂતનબેન બધાને એમ કહે છે બહેનોનું હાલે છે, એટલે મારી બહેનો પોસ્ટકાર્ડ લખજો ને આ લખજો ને ફલાણું લખજો ને ઢીકણું લખજો ને. અને મિત્રો પ્રધાનમંત્રી બન્યા પછી એક ઉદ્યોગપતિ આવ્યા. ઉદ્યોગપતિ એવું કીધું કે આપણે પાંચે પાંચ ઉદ્યોગપતિઓમાં ત્રેવડ છે, આખા ભારતની જમીન 99 વર્ષના ભાડા પટ્ટા પર લઈ લઈએ તો આપણે ઈચ્છીએ ને ઈ ભાવે પ્રજાને આપી શકીએ ને માલામાલ થઈ જવાય. તમે વિચાર કરો, ખાલી દ્વારકા જિલ્લામાં ટેકાના ભાવે મગફળી જી ભાજપનો નેતા ખરીદશે ટેકાના ભાવે, એને કમિશનના ખાલી 1.5 કરોડ રૂપિયો મળશે. તો કલ્પના કરો, હજારો લાખો ખેડૂતોની જમીનો કબજે કરી લે અને પછી 5000 રૂપિયા મણ ઘઉં આપે, 7000 રૂપિયા મણ બાજરો આપે, તો કોણ એને રોકી શકે? રોકી શકે? આ ષડયંત્ર કરવા માટે નરેન્દ્ર મોદીએ વટહુકમ બહાર પાડ્યું. કોઈ પણ કાયદો તુરંત અમલ લાવવો હોય તો વટહુકમ બહાર પાડવું પડે. એમણે વટહુકમ બહાર પાડ્યું. વટહુકમની અવધિ 1 વર્ષની હોય, 1 વર્ષમાં કાયદો બનાવવું પડે. કાયદો ન બન્યો, વટહુકમ રદ થયો. પછી એને તરત જ રાજ્યસભાઓમાં, કારણ કે બે છે, એક સંસદ છે લોકસભા અને એક રાજ્યસભા. લોકસભામાંથી કાયદો પસાર કરે, બરોબર સમજાય છે ને છેટ સુધી? લોકસભામાંથી કાયદો પસાર કરે પછી રાજ્યસભામાં પસાર કરવો પડે. રાજ્યસભામાં તમને ખબર હોય તો રાજ્યસભામાં બહુમતી ભાજપને નહોતી, એટલે એને સરકારો પાડી, ધારાસભ્યો ખરીદાતા રાજ્યસભાની ચૂંટણીમાં, ખબર છે ને? એ એટલા માટે હતા કે રાજ્યસભામાં એને કાનૂન પાસ કરવા હતા. મિત્રો રાજ્યસભામાં બહુમતી આવી, એને 3 કાનૂન પહેલા ઝાટકે પાસ કર્યા. એ 3 કૃષિ કાનૂન આપણે ભોળા છીએ, આપણને ખબર નથી, પણ મિત્રો પંજાબના ખેડૂતોને ખબર પડી, ઉત્તર પ્રદેશના ખેડૂતોને ખબર પડી, એ રસ્તા ઉપર ઉતર્યા. 1.5 વર્ષ સુધી સાહેબ 50,000 થી વધારે ખેડૂતો આંદોલન કરી અને 750 ખેડૂતો મરી ગયા ઠંડીમાં ઠૂઠવાઈને. પછી આ માણસે કાયદા પાછા લીધા.
પણ એ કાયદા કેવા હતા તમને કહું. માન લો કે આ બધી જમીન છે, સોમનાથ થી જામનગર સુધી નક્કી થયું કે ઈસુદાનભાઈ કે અદાણીભાઈ આ જમીન લઈ લેશે 99 વર્ષના પટ્ટા પર, તમારે અદાલતમાં જવાનું નહીં, કાંઈ મુશ્કેલી નડે તો કલેક્ટરને કહેવાનું. હવે તમે કયો મને, 99 વર્ષના પટ્ટા પર આપણી જમીન જાય, પછી દીકરાના દીકરાને દીકરાને અદાણી જમીન કરી દે ખરા? કેવી ગેમ કઈ રીતે આ ગડબડી આવી જોયું? આ કમળગટ્ટા બહુ બહુ હોશિયાર છે. આપણે એમ થાય કે રસ્તા કેમ તૂટેલા છે, ભાણવડ ને ખંભાળિયામાં બધામાં રસ્તામાં ખાડા જ પડ્યા છે. આપણે એમ થાય કે રસ્તાને નહીં આવડતું હોય, આવડે બધું છે. ભાજપનું કમલમ પડ્યું, મુખ્યમંત્રીનો બંગલો પડ્યો, ઈ કાંઈ ન પડે, આ બધું પડે, ખાઈ જાય છે, આવડે બધું છે એને.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.